વંથલી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વાર્ષિક ઉત્સવ ઉજવાયો. સ્વામી દેવપ્રસાદ દાસજી દ્વારા આશીર્વાદ પ્રવચન આપવામાં આવ્યું. વંથલીમાં આવેલ સહજાનંદ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વાર્ષિક ઉત્સવ તેમજ શાકોત્સવની ઉજવણી કરવામાં આવી. આ તકે ધોરણ દસ અને બારની પરીક્ષામાં વિદ્યાર્થીઓની સફળતા માટે સ્વામી દેવપ્રસાદ દાસજી દ્વારા પુષ્પવર્ષા કરી આશીર્વાદ પાઠવવામાં આવ્યા. ધોરણ બારના વિદ્યાર્થીઓને પોતાના આગળના ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી વિદાય આપી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા નાટક, નૃત્ય સહિતની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વ્યસનને કારણે બરબાદ થતા પરિવારની મનોદશાનું વર્ણન કરતું નાટક રજૂ કરવામાં આવ્યું. સ્વામી દેવપ્રસાદ દાસજી દ્વારા આશીર્વાદ પ્રવચન આપવામાં આવ્યું. રમતોત્સવ ક્ષેત્રે સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે યોજાયેલ શાકોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો. આ વાર્ષિકોત્સવને સફળ બનાવવા સ્વામી પ્રેમ સ્વરૂપ દાસજી તેમજ ગુરુકુળના શિક્ષકો અને સમગ્ર સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.